નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. G S R T C ડ્રાઈવરની test માટેની રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓ છે તે હવે જો કે કંટાળી ગયા હશે, પણ વિદ્યાર્થી મિત્રો, તમે જે છે નિગમ ખાતે રૂબરૂની અંદર રજૂઆત કરવા માટે ગયા હતા અને તમને જે માહિતી આપી હતી એકદમ એ પ્રમાણે જે છે અહીંયા દીપક રાજાની સાહેબ દ્વારા ટ્વીટ કરવામાં આવેલી છે. તો આપણે જોઈએ કે કઈ રીતનું જે છે આગળની તમારી આખી કામગીરી રહેશે, ક્યાં સુધીની અંદર જે છે એ તમારો ડ્રાઈવરનો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનો જે છે એ કોલલેટર આવી શકે છે અને ક્યાં સુધીમાં જે છે એ તમારી ટેસ્ટ યોજાઈ શકે છે, તેના વિશેની આજના વિડીયોની અંદર સંપૂર્ણ જે છે તે માહિતી આપણે મેળવીએ. પહેલા તો વિદ્યાર્થી મિત્રો, લગભગ પાંચ સાત દિવસ પહેલા ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ છે, બરોબર, ચાલીસ જેટલા ઉમેદવારો છે. આ ચાલીસ જેટલા ઉમેદવારો જીએસઆરટીસી નિગમની અંદર રૂબરૂ રજૂઆત કરવા માટે ગયા હતા કે સાહેબ, હવે તમે ક્યારે અમારે ડ્રાઇવિંગ ટેસ્ટિંગનું આયોજન કરશો, ડ્રાઇવિંગ ટેસ્ટ છે આ ટેસ્ટિંગનું આયોજન ક્યારે કરશો, એવી રજૂઆત કરવા માટે ગયા હતા. તેઓ સીપીઓ સાહેબને મળ્યા હતા, બરોબર. સીપીઓ સાહેબે એમને એવું કીધું હતું કે એપ્રિલ મહિનો જે છે, બરોબર, એપ્રિલ મહિનો જે છે, એપ્રિલ મહિનાના એન્ડિંગમાં, એન્ડિંગ સુધીમાં, વધીને એપ્રિલ મહિનાનો એન્ડિંગ, બરોબર. એટલે આજે કઈ તારીખ છે મિત્રો? આજે છે પચીસ તારીખ. એટલે હવે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો પાંચ દિવસ છે. પાંચ દિવસની અંદર એ લોકો એવું કીધું હતું કે પાંચ દિવસની અંદર એટલે કે એપ્રિલ એન્ડિંગ સુધીમાં અમે જે છે કોલ લેટર આપી દેશું, બરોબર. જીએસઆરટીસી ડ્રાઈવર માટેના જે કોલ લેટર છે એ આપી દેશું. એટલે એનો મતલબ એ થયો કે આવનારી ત્રીસ એપ્રિલ છે, આવનારી ત્રીસ એપ્રિલ છે ત્યાં સુધીમાં તમારા જે છે તે કોલ લેટર આવી જશે, તમારા કોલ લેટર જે છે તે આવી જશે. આવી માહિતી મૌખિક આપી હતી, મૌખિક. અને ત્યારબાદ ત્યારબાદ દસ થી પંદર દિવસની અંદર, ક્યાં સુધીમાં તો કે ત્યારબાદ દસ થી પંદર દિવસની અંદર જે છે એ ડ્રાઇવિંગ ટેસ્ટની શરૂઆત થઈ જશે. ડ્રાઇવિંગ જે ટેસ્ટ છે આ ડ્રાઇવિંગ ટેસ્ટની શરૂઆત કરી દેવામાં આવશે. આવી માહિતી જ્યારે રૂબરૂ રજૂઆત કરવા માટે વિદ્યાર્થીઓ ગયા હતા ત્યારે આવી એમને માહિતી આપી હતી, આવું આશ્વાસન આપ્યું હતું, બરોબર છે. પછી વિદ્યાર્થીઓનો એવો નિર્ણય હતો કે જો, બરોબર, જો ત્રીસ તારીખ સુધીમાં કોઈ વસ્તુ ન આવે તો આપણે ફરીવાર છે એ અમદાવાદ જઈને ફરીવાર કંઈક આંદોલન કરશું અથવા રજૂઆત કરશું. પણ હજી સુધી આપણે જે છે વિદ્યાર્થી મિત્રો એ ગયા હતા, પાંચેક દિવસ થયા, હજી આપણી પાસે પાંચેક દિવસ જેવો સમય છે, બરોબર, ડ્રાઈવર વાળા વિદ્યાર્થીઓ તો પાંચ દિવસ આપણે વેઇટ કરવાનો છે અને પાંચ દિવસની અંદર તમારો જે છે કોલ લેટર આવી જાય તો ઠીક છે, નહીતર ફરીથી પાછા નિગમ પાસે જવું પડશે. નવ્વાણું ટકા જે છે આ વખતે તમારું જે છે કામકાજ થઈ જશે. નવ્વાણું ટકા તમારો કોલ લેટર જે છે એ એપ્રિલ મહિનાના એન્ડિંગ સુધીમાં આવી જશે. એટલે ત્રીસ એપ્રિલ સુધી તમારે રાહ જોવાની છે, ત્યાં સુધીમાં આવી જશે. આવશે એટલે તરત જ વિડીયો બનાવીને માહિતી પહોંચાડી દઈશું, બરોબર. તો એ સંલગ્ન આજે દીપક રાજાની સાહેબ દ્વારા ટ્વીટ કરવામાં આવેલી છે. ઉપર જે આપેલું છે ને આ આ કંડક્ટર વાળા માટે છે. આ કંડક્ટરની ચર્ચા અત્યારે આપણે નથી કરતા. અત્યારે આપણે જે છે માત્ર ને માત્ર ડ્રાઈવરની ચર્ચાઓ કરશું, બરોબર. ઉપરની જે લાઈન છે એ કંડક્ટર વાળા વિદ્યાર્થીઓ માટે છે, તો આપણે એને સંલગ્ન જે છે એ માહિતી અલગ વિડીયોમાં મેળવીશું. અત્યારે જે છે એ બીજી જે ટ્વીટ સ્પેશિયલ ડ્રાઈવર માટે કરવામાં આવી છે તેની માહિતી મેળવીએ. શું કહે છે તો કે ડ્રાઈવરના ટેસ્ટનો લાંબા સમયથી પેન્ડિંગ રહેલા પ્રશ્નનો પણ થશે નિકાલ.
ડ્રાઈવરના ટેસ્ટ માટેનો ટ્રેક તૈયાર છે. પાંચમી મે થી શરૂ થનારી ટેસ્ટ એ બે ત્રણ મહિના સુધી ચાલશે. એનો મતલબ વિદ્યાર્થી મિત્રો શું થયો, તમે ડાયરેક્ટ સમજી લો. જો આનો સીધો સિમ્પલ મિનિંગ એ થયો કે પાંચમી મે એટલે પાંચ પાંચ બે હજાર પચીસ આ તારીખ આસપાસ જે છે એ તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે એ શરૂ થઈ જશે. અને સામાન્ય રીતે ડ્રાઇવિંગ ટેસ્ટની અંદર રાહ જોવા હતી. જોકે અહીંયા તો એ લોકો એમ લખ્યું છે કે ડ્રાઈવરના ટેસ્ટ માટેનો ટ્રેક તૈયાર. આ ટેસ્ટ ટ્રેક તો તૈયાર જ છે. મને માહિતી મળી છે ત્યાં સુધી જે હમણાં તમને ખ્યાલ હશે કે છ મહિનાના કરાર આધારિત ડ્રાઈવરની ભરતી કરી, બરોબર? તો એ લોકોની ટેસ્ટ પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે ત્યાં લે છે. આ નવા ટ્રેકની અંદર એ લોકોની અમુકને ટેસ્ટ બાકી હતી ને ટેસ્ટ લે છે. તો ટેસ્ટ તો પેલા ટ્રેક તો પેલાનો તૈયાર જ હતો અને ટેસ્ટ ટ્રેક તૈયાર હતો તો જ તમે એની ઉપર ટેસ્ટ લેતા હોય ને. જોકે આ ખરેખર આ ભરતીમાં જે છે એ થોડોક લાંબો સમય જઈ શકે એવું છે, કારણ કે બધાના જો અહીંયા લખેલું છે કે બે ત્રણ મહિના સુધી જે છે આ બધી આખી પ્રોસેસ ચાલશે અને ત્યારબાદ પાછું ડીવી થાય એટલે એમાં એકાદ દોઢ મહિનો એમાં જતો રહે, એટલે ચાર પાંચ મહિના સુધી આખી કામગીરી ચાલવાની છે. એટલા માટે જ તે કરાર આધારિત નવી ભરતી આ લોકોએ કરી નાખી છે, બરોબર છે? તો આપણે એવું અમે ખુશખબર આવી ગઈ છે આપણા માટે કે પાંચ પાંચ બે હજાર પચીસ આસપાસ જે છે એ તમારા કોલ લેટર શરૂ, સોરી કોલ લેટર નહીં પણ તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે એની શરૂઆત થવા જઈ રહી છે. ઓફિશિયલ માહિતી આવશે ત્યારે તમને જણાવી જ દેશું. મેં તમને કીધું એ પ્રમાણે થોડોક દિવસ જે છે ત્રણ ચાર દિવસ વેઇટ કરી નાખો. ત્રણ ચાર પાંચ દિવસની અંદર જે કાંઈ તમારા કોલ લેટર છે એની અપડેટ આવી જશે. કોલ લેટરની અંદર તમારું સ્થળ જે છે, કઈ તારીખે જવાનું છે, બધી માહિતી એની અંદર આવી જશે અને ક્યાંથી શરૂ થાય છે, ક્યારથી જે છે એ ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ થાય છે એ પણ એની અંદર માહિતી આવી જશે. અત્યારે અંદાજિત આ માહિતી છે કે અંદાજિત પાંચ પાંચ જે છે એ આસપાસ ટ્રેક જે છે તૈયાર છે, એટલા માટે એની ઉપર ડ્રાઇવિંગ ટેસ્ટનું કામકાજ શરૂ થઈ જશે. અને મેં તમને હમણાં આગળ કીધું એ પ્રમાણે ત્રીસ તારીખ પહેલા તમારો કોલ લેટર જે છે આવવાની શક્યતાઓ રહેલી છે. તો આ ડ્રાઈવરવાળા વિદ્યાર્થીઓ જે ઘણા સમયથી રાહ જોઈને બેઠા હતા એ વિદ્યાર્થીઓ માટે અપડેટ છે. જે કાંઈ માહિતી અમારા સુધી હતી એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ભવિષ્યમાં પણ નાની મોટી અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહેશું. તમારા કોઈ પણ પ્રશ્ન હોય નીચે કોમેન્ટ કરી અને જણાવો. બાકી વિડીયો જે છે એને લાઇક કરી આપો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દો. અહીંયા સુધી રાખીએ છીએ. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.